એની કૃપા છે. અમે જ્યાં બોલી છીએ તો એ કઈક કૃપા છે, બોલાય. આમાં ગોઠવું તો કઈ ગોઠવાય નહીં કાંઈ. એટલે જે વસ્તુ અહીંયા 5 રૂપિયા કોકને દેવાય તો એ માનવાનું કે એને મને લાયક બનાવ્યો છે. હા, સેન્ટુ ઓલા ખરે લીધી હતી. એક મને એક પ્રસંગ યાદ આવ્યો કીર્તિભાઈ, એ લઈ લો, કારણ કે આ ગુરુ પૂનમ છે ને, એટલે હાસ્ય તો કરાવી, દાંત તો કાઢવાના જ. આ ગંભીર ગુરુ નો હારા. અમુક અમુક ગુરુ આમ બેઠા હોય, શું છો, છી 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 કરો છો. ગુરુ આમ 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 કૃષ્ણ જેવો જ હોવો જોઈએ. હા, કારણ કે તો જ જગત ગુરુ થયો હોય ને. કઈ હાવ ગંભીર જ રહેવાનું, ધ્યાનમાં બેવાનું. અમુક તો નાખોરા બોલાવતા હતા, આપણે કે તમારા ગુરુ હોઈ ગયા, હોઈ નથી ગયા, ધ્યાનમાં છે. આમ ધ્યાનમાં હોય, નાખોરા બોલે તારો. જાગૃત ગુરુ, આનંદી ગુરુ, આપણી જેવો ગુરુ. આપણી ઘરે આવે તો આપણી જેવો થઈ જાય, આપણી ભેગા બેઠો તો આપણી જેવો થઈ જાય. પાણી જેવો ગુરુ જેવા પાત્રમાં આવે એવો થઈ જાય. પછી રંગ તો એમાં આપણે નાખતા હોય છે બધા. બાપુ, એક મેં વાત જ્યાં મૂકી હતી ત્યાં પાછો ચાલુ જ્યાં આવવું છે. આ તો કરણ આવી ગયા, થોડુંક ગંગાને કાંઠે બેઠા છે. જે બનો વાત એ છે, જેની ભેગા રહ્યો દિલથી રહ્યો, પરફેક્ટ. જે પ્રોગ્રામ આપો પરફેક્ટ. બેન્જો વગાડો તો દિલથી, માઇક વગાડો તો દિલથી. અમુક તો ને મેળવીને બહાર વૈયા ગયા હોય, વિસલ થયેલા એટલે ધીમું કરીએ, એટલે તું કરી કે અમે કરીએ. એક જગ્યાએ પ્રોગ્રામમાં ગયો તો અમે માઇકે અમે વગાડતા જઈએ, ધીમું પોસું અમે કરતા જઈએ. એક જગ્યાએ મંજીરા મેં વગાડ્યા, વગાડવા જ હોય હારે, એમાં બોલો મંજીરા વાળો હોઈ ગયો. પણ આ જો તમે બધા આમ કેટલા વર્ષ થયા? હે, 70 પૂરા છે. ક્યાં ગયો આદમી જોતો ખરા. આ મગન જેને પૂજ્ય બાપુના હસ્તે સંતવાણી એવોર્ડ મળ્યો છે, તાળવીના ગુલાટી વધાવો. અને ખેમરાજા તો બાપુ દીક્ષા લઈ લીધી મંજીરામાં.
હવે રિક્ષામાં જાય. એ અમારે ખેમરાજ ઘોડે એક જણો બાપુ ટ્રેન ચૂકી ગયેલો, સંબંધ થાય નહીં. હવે તો આ મોબાઈલમાં આવે ને, શું કે ઓલો પોતાના બાયોડેટા મૂકે, મેરેજ કંઈક સબ કંઈક એવું કંઈક ઘણું નીકળ્યું ને આમાં, સંબંધ ન થતો તે એ ગ્રુપમાં આપણે નાખવાનું એ ભાઈના બાયોડેટા, ભાઈનો રંગ રૂપ લખાણ. એક એક હાવ હાવ એક એક મને હૈયે ચડીત કહું, એક ભાઈ એની પત્નીનો જૂની બેગ ખોલતા હતા, જૂની કરિયાવરમાં હાઈજે આવેલી. ઓ રાજરાતિયા દાંત મત કાઢના, સબ બાત આયેગી. હા બાપુ એ બેઠેલો ને ઘીરે, આ કોરોનામાં કઈ કામ તો હતું નહીં, તે જૂની બેગ ખોલતો. ઝીણો જોક્સ સમજાય એના માટે તે હું ખુલાસો ને ખોલીશ નહીં, ખોલીશ જ નહીં બિલકુલ આ વાતને. બેગ ખોલતો ને બધું એમાં એ બેનનું 10 ધોરણ પાસનું સર્ટિફિકેટ અને માર્કશીટ બે નીકળી. એ સર્ટિફિકેટ વાંચતો હતો, એમાં લખેલું હોય ને ચાલ ચલગત, વિવેકી અને નિર્મળ. બોલો હજી આચાર્યને ગોતે તને આમાં વિવેકને દેખાણું ક્યાં એ મને કે. બેભાન થઈ ગયો. બોલો એમ કોકના સર્ટિફિકેટે હારા ન થવાય, આપણે જ થવું પડે. અને છેલ્લી વાત હાવ હકીકત કહું સાહેબ, જન્મે આપણે લીધો છે, મોટું આપણે થવાનું છે, લગ્ન આપણે કરવાના છે, ભવપાર આપણે જ ઉતરવાનું છે, છેલ્લે મરવાનું આપણે જ છે, આપણું ઓપરેશન આપણે કરવાનું છે. હવે કઈ રીતે કરવું એ આપણે જોવાનું રહે. ફલાણા ભાઈ ન હોત ને તું ક્યાંય પગત રહેવા દે, કોઈથી આગળ નથી જવાતું ને કોઈથી પાછળ નથી જવાતું, પોતે ને પોતે જ બધું થાય. નદીમાં આપણે જ પડવાનું રહે, તરવાનું આપણે જ રહે, આપણે જ થાય. એ તો જે પીવે એને જ ચડે ને. પછી તમે શું પીવો છો એના ઉપર આધાર છે. ચડવાનું તો બધુંય છે, તમારે શું ચડાવવું છે. એટલે જે વસ્તુ જો આ કેમેરા છે તો એ કેમેરામેન હશે તો એ તમે સાંભળજો કે આ જે મોટી ફિલ્મો, મોટી એટલે ફિલ્મો, એના કેમેરામેનના કેવા, એનો નગરી કેમેરો જ મેન હોય, પણ એને કેવી કેવી ક્યાંક ઓલી છે તેને રોજના લાખ લાખ આપે.
ઝાકીર હુસેન તબલું વગાડે, ભાઈ તબલું વગાડે, બાકી ટીપ્પાવાળા તો ઘણા હતા. ધન અને એ જળજીણી અગિયારી છે કાયમ તો આવે હો પાછા, એ કીડે બાંધી નીકળે, ચેરી વળાવે ચાજા કરું ને ગજાય આવો એ મારી છેરી મજા આવતી હોય, એ મજા આવે. પણ વાત એ કરું છું સાહેબ કે જે કરો એ પરફેક્ટ, આનંદ થઈ. જેમાં આનંદ ન આવતો હોય એ કાર્ય ન કરવું. એવો એક ગામનો અંદર એક મંદિર બાપુ, એક ટ્રસ્ટ સંચાલન કરતું હતું મંદિરનું. એમાં તમામ કર્મચારીઓ રાખેલા, સફાઈ કામદારો, આરતીના પૂજારી બાપુને રાખેલા, બધું ટ્રસ્ટે. એમાં એક છોકરો સફાઈનું કામ કરતો, સમય મળે જે કાંઈક સેવા થાય કામ કરતો, પણ નોકરિયાત. પણ બાપુ આરતી ટાણે એ છોકરો કોઈ દી ગેરહાજર ન હોય. આરતીમાં એવી ઝાલર વગાડે અને એટલો બધો એમાં ગાંડો બને, તાલમાં મગ્ન થઈ જાય, ભગવાનના તારે તાર લાગી જાય છોકરાને. તો જેટલા માણસો ભગવાનના દર્શન આવતા ને એટલા જ પાછા સાહેબ એ છોકરાની વાતો કરતા કે આરતી શોભે શું આનાથી. આપણે ક્યારેક ધૂન ગૌરાવતા હોય, પણ અંદર આપણા દરેક ગામમાં હાદી ધૂન હાલતા અથવા તો બહેનોને વધારે ખબર, કોઈ મંડળમાં એવા ભાવથી બેન ધૂન ગાતા હોય તો એ જે દી ન આવે તેથી ધૂન ઉપડે નહીં. હું કામ એની ઉર્જા કંઈક કામ કરતી હોય. છોકરો એટલો બધો મગ્ન થઈ જાય, ક્યારેક ક્યારેક તો એવો મગ્ન થઈ જાય બાપુ કે એને આંગળીયું મળે ભટકાવા, આંગળીયું ફાટી જાય, લોહીના રગેડા કોણી આવે, પણ એને દેહનું ભાન ન હોય. સમય જતા ટ્રસ્ટે નક્કી કર્યું કે કોમ્પ્યુટર યુગ આવ્યો છે, આપણે જેટલા કર્મચારીઓ રાખીએ છીએ પગાર તો આપીએ જ છીએ બધાને, તો 2-5 હજાર વધારે, પણ બધા સારા ગ્રેજ્યુએટને રાખો, ભણેલા ગણેલાને રાખો, જેથી કરીને બધું કામ કરી શકે. ભણેલા હોય એને રાખો, અભણ હોય એને ખાલી કરો, એની જગ્યાએ બીજી જગ્યા લ્યો, એને છૂટા કરો. દરેક કર્મચારીઓને કીધું એમ આ છોકરાને બોલાવે છે સાંજે કે બેટા કાલે સવારે તું આવ ને તો તારા માર્કશીટને તારા અભ્યાસનું જે કાંઈ હોય એ લેતો આવજે.
એમાં હું કામ આપણે કાગળિયા આપીને એમાં બહુ હતા. ઓલે બાપુ મોબાઈલમાં બાયોડેટા ઘણીવાર મૂકેલા ફોટા સાથે વેવિશાળ માટે. એ વાત પૂરી કરી દો. થઈ જાય. સંબંધ નહોતો થતો કોઈ રીતે. 15 વર્ષ જૂના ફોટા મૂક્યા, ક્યાંયથી બાયોડેટામાં હું ઘટતો એ નક્કી નહીં. પછી એણે એક બીજી પોલિસી મૂકી LIC. મિત્ર હશે એનો LICનો એજન્ટ કે હું પોલિસી તને બનાવી દઉં. એમાં એવું જ લખેલું હતું કે આ ભાઈએ સરસ મજાની પોલિસી લીધી છે, એ ગુજરી જાય તો એની પત્નીને 10 કરોડ રૂપિયા મળે. 15 જગ્યાએ માગ આવ્યા. બોલો, ગોઠવાઈ ગયું. પોલિસી મૂકો, પોલિસી મૂકો, મરી જાઓ. આ સ્વાર્થની દુનિયા છે. પણ મૂળ વાત આ છોકરાને બોલાવીને કીધું કે ભાઈ કાલે તારા સર્ટિફિકેટ તું લેતો આવજે. કીર્તિભાઈ, છોકરો રડી પડ્યો અને કહે છે માફ કરજો, હું ભણ્યો નથી, નાનપણમાં મારા માવતર મરી ગયા, આડો પાડોમાં ઉસરીને મોટો થયો છું, નિશાળ ક્યાં આવી મેં જોઈ નથી. તો કાલથી ના આવતો. હે, કાલથી ના આવતો. ત્યારે માણસ કહે છે કે મારા સર્ટિફિકેટની શું જરૂર છે, મારું કામ જુઓ ને. તો કે ભાઈ આમાં દયા ન ચાલે, દયા ડાકણને ખાય. અમારો રૂલ્સ એ રૂલ્સ, અમારો જે કાયદો બનાવ્યો છે એમાં તમારે ચાલવું પડે, માટે કાલથી ના આવતો. આલે અત્યાર સુધીનો તારો પગાર. એ માણસ પોતાની ઘરે વયો ગયો. હવે આરતીમાં જે માણસો રોજ બહારથી આવતા હતા એણે આ છોકરાને જોયો નહીં, આરતીમાં જામ્યું નહીં. અમુક માણસ છે ને બાપુ આભા લઈને વયો જતો હોય છે, એમાં છોકરો એ આભા લઈને વયો ગયો. સાહેબ મૂર્તિ માલિક કેમ નારાયણને ન ગમ્યો હોય, નારાયણની મૂર્તિ પણ ઝાંખી દેખાવા મળી કે મારો છોકરો ક્યાં ગયો એમ. ઓલા જે આરતીમાં રોજ આવતા થઈ માણસો આરતીમાં લઈને વયા જાય, પછી એક દી બે દી પછી ત્રણ ચાર જણા જે અંગત મિત્રો હતા એ ચર્ચા કરતા, બોલો છોકરો કેમ બે ત્રણ દીતા નથી, તો મજા નથી આવતી, બીમાર પડ્યો છે, બહારગામ ગયો હશે. બીજે દી સાંજે આરતી પૂરી કરીને ટ્રસ્ટીઓને મળ્યા કે ઓલો છોકરો જે અહીંયા આરતીમાં જે ઝાલર વગાડતો હતો, ઘંટ વગાડતો હતો, એ છોકરો ક્યાં ગયો? બહાર ગયો છે, બીમાર છે? કે ના, બહારે નથી ગયો, બીમાર નથી, અમે કાઢી નાખ્યો. કેમ? કે આવી રીતે. અચ્છા, અમને એનું એડ્રેસ આપશો? છોકરાનું સરનામું આપ્યું. બાપુ જે શેરીમાં બકાલાની રેકડીઓ નહોતી જાતી ત્યાં મરસીડી જ ગઈ.
તમે કેવડા છો એ મહત્વનું નથી, તમને કોણ ગોતે છે એ મોટી વાત છે, એ કૃપા છે સાહેબ. ઓલા ચારેય મિત્રો એમ કહેવાય કે એને ગોતતા ગોતતા આવ્યા અને છોકરાના ઝૂંપડા પાસે આવીને ઊભા રહ્યા. છોકરો દોડીને બારો આવ્યો, નામની ખબર નહોતી પણ આરતીમાં ભેગા થતા એટલે જોઈએ ઓળખતો હતો. એટલે આને થયું બિચારા ભૂલા પડ્યા છે. કેમ છે ભૂલા પડ્યા? કે ના, ભૂલા નથી પડ્યા, તને મળવા આવ્યા છે. પોતાના ઝૂંપડે બેહાડ્યા, આવો આવો. કેમ કે કેમ નથી આવતો? હવે શબ્દોની થોડીક મારામારી છે સાહેબ. કેમ નથી આવતો? કે મને કાઢી નાખ્યો. પગાર માટે આવતો એમને? કે હા, શરૂઆત તો એવી જ, પણ હવે મને એવા પડી ગયા, મારા ઈશ્વરની આરતી ન કરું ત્યાં સુધી મને ખાવું નથી ભાવતું, તળ દીધા મેં ખાધું નથી. તો કેમ નથી આવતો? હવે આવું તો ટ્રસ્ટીને એમ થાય કે આને રહેવું એટલે આવે છે. હું હવે એવાડા બાપનો દીકરો થઈ ગયો કે હું ટ્રસ્ટીનો લાલચી ન બની શકું, મારા નારાયણને અહીંથી યાદ કરું છું. તો તારું આ ભઠ ભાંગી નાખી તો કે કઈ રીતે? કે આજથી તું મારો ભાઈ, તું મારો ગુરુ ભાઈ, એક મંદિર નીચે રહેનારા છે, એમાં હવે તું હું ક્યાં? હવે આપણે હું ને તું કાઢ નાખી, હું તું તું બંધ કરી, હવે આપણે મંદિરની સામે એક જગ્યા છે, અમે લઈ લઈએ, ત્યાં સરસ મજાની એક દુકાન બનાવી દઈએ. તારી દુકાન ત્યાં ચાલુ થાય, ટ્રસ્ટીને ખબર પડે કે તારી દુકાન છે, એટલે તું હવે મંદિરે પછી આવી તો એને નક્કી થઈ ગયું કે હવે એને નોકરીમાં નથી લેવું, એને પોતાનો ધંધો છે, તારી ભઠ્ઠે પડી જાય. પણ ભલા માણા તારી વગરની અમને આરતી નથી ઉગતી, એટલે અમે આ કહીએ છીએ. અને સાહેબ એની દુકાન ત્યાં શરૂ થઈ, આરતી આવવાનું શરૂ થયું. હવે તો ઝાલર બાપુ કંઈક નોખા પ્રકારની મળી વાગવા, અને એમ કરતા કરતા એ પાંચેય પાર્ટનરો એટલા બધા આગળ વધ્યા, કારણ કે ભાવ અને ભક્તિ અને પ્રેમ આ ત્રણેયનો સંગમ થયો. અને એ પાંચેય જણામાં લઈ એક કંપની થઈ, લિમિટેડ કંપની. શેર બહાર પડે બાપુ, અને આ ચેરમેન બન્યો.
એકવાર એની વાત તો મોટી છે, ટૂંકી લઈ લો. એકવાર એની ઓફિસમાં બેઠો છે અને મંદિરના ટ્રસ્ટીઓ એ શેઠની ઓફિસે આવે છે. એ શેઠ એટલે ટ્રસ્ટીઓને ખબર નહોતી કે આ ઈ છે. એને તેમ હોય ને કે આપણા કાઢેલા થોડા ક્યાંય હાલે. પણ ટ્રસ્ટીઓને આવતા જોયા સાહેબ, એટલે ઓફિસમાં બહાર ગયો દોડી, આવો આવો મારો બાપ આવો. અરે મને ફોન કર્યો તો હું મંદિરે આવી જાત, તમારે થોડો ધક્કો ખાવાનો હોય. કે ના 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 શેઠ, ના ના એવું નથી. બેસાડ્યા, પાણી પાયું. અને હવે આ છોકરો પૂછે છે આવવાનું કારણ? કે શેઠ, મંદિરનો થોડોક જીર્ણોદ્ધાર કરવો છે, એટલે અમે આપની પાસે ડોનેશન માટે આવ્યા છે, આપની જે ઈચ્છા હોય તે. સાહેબ, છોકરો બાજુમાં એનો ફ્રેશ રૂમ હતો ને ત્યાં વયો ગયો. અને એ જ મંદિરમાં જે અખિલ બ્રહ્માંડનો માલિક કાળિયો ઠાકર બેઠો હતો ને એનો ફોટો હતો, એની સામે બાપુ રોઈ પીડ્યો, એના ગુરુ સામે રોઈ પીડ્યો કે હે સદગુરુ, હે ઈષ્ટદેવ, તારી ઝાલર વગાડીને આ પેટ ભરતો હતો, આ તે એવડી કૃપા કરી કે આજ એ જ મંદિરનો ફાળો દઈ શકું અવડો તે મને બનાવી નાખ્યો. તારા લાખ લાખ તને ધન્યવાદ ના. મોઢું ધોયું, ફ્રેશ થયો અને સાહેબ ખુરશી આવીને બેઠો. અને પછી એમ કહે છે, બોલો કેટલો ફાળો જોવે છે? કે ના શેઠ, બીજા એ ઘણાએ લખાવ્યા છે, આપની જે ઈચ્છા હોય. નહીં નહીં, બીજાએ લખાવ્યા એ મંદિરના બીજા કામ જે કરવા એ કરજો, બાકી આ જીર્ણોદ્ધારનો ટોટલી ખર્ચો મારે એકલાને દેવો છે, કેટલી રકમ થાય એ કયો. રકમ બોલાવી, એના મેનેજરને બોલાવે, મેનેજર એટલા લાખનો ચેક આને બનાવી. એટલે ઓલા ટ્રસ્ટી મેનેજર પાસે બેઠા કે ઓલા રકમ લખી નાખે ને શેઠની સહી લઈ લઈ હબ સોઘડિયું ફરે એ પેલા. જેનામાં ટ્રસ્ટ નથી એ ટ્રસ્ટી થાય. સીધો ઓલો મેનેજર ના પાડતો રહ્યો ને તો એ ચેક ખેંચી લીધો, સીધો શેઠને આપ્યો, લ્યો શેઠ સહી કરી નાખો. કે ના, એ કરશે સહી, એ મેનેજર નથી, મારો ભાઈ છે, મારી ભેળા જેટલાને રાખું ને એને મારો પરિવાર સમજુ છું, મને બધાય ઉપર ભરોસો છે.
એ સહી કરશે, મને સહી નથી આવડતી, હું અભણ છું. હે, તમને સહી નથી? નિશાળે ક્યાં ગયો? મેનેજરે સહી કરી દીધી, ચેક લઈ લીધો. તઈ પાછા ટ્રસ્ટી ડાયા થયા કે સાહેબ તમે શેઠ બિલકુલ અભણ છો. હવે આને પછી ક્યાં ખુલાસો કરવો, તમારા બાપુજીએ મને કાઢી નાખ્યો હતો. પણ વિવેક છે ને, ગુરુવાળો છે એ કોઈ દી અવિવેકી ન હોય. કે શેઠ ના, હું નથી ભણેલો. અને ત્યારે ઓલાએ કીધું, શેઠ તમે બિલકુલ નથી ભણેલા, બિલકુલ નથી ભણેલો. અને ત્યાં ટ્રસ્ટીએ કીધું કે શેઠ તમે બિલકુલ ભણેલા ન હોવ તોય અવડી મોટી કંપનીના તમે ચેરમેન, એના માલિક છો, તો તમે ભણ્યા હોત તો ક્યાં પહોંચ્યા હોત? તક તો હજી બગાડતો હોત. તમે કેટલું ભણ્યા છો એ મહત્વનું નથી, તમે ઈશ્વરના સદગુરુના દરબારમાં આવો છો તેથી ભાવ કેવો રાખો છો એના ઉપર આધાર હોય છે. અને એ ભાવવાળો પછી ક્યાં પોગી જાય એને કોઈ પલા ન પકડીએ કે આજ અમે કે કીર્તિભાઈ અમે ભાવમાં આવ્યા તો અમારા કેટલા ભાવ છે. અને ભાવ વગરનું બહુ ખોટું છે. ભાવ વગરની બાપુ ભક્તિ હાવ નકામી હોય. બસ આવો નવો ભાવ.